સુરત શહેરમાં ખાડીપુરના મુદ્દે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યકરોએ મેયર અને મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ જોડાણવાળા સૂત્રોચ્ચારો કર્યા અને મનપાની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા. વિરોધની જાણ કરતા જ મનપા કચેરીની બહાર પોલીસ દ્વારા મોટા પાયે બંદોબસ્ત કરવામાં આવ્યો. સુરત શહેરમાં ખાડીપુરના મુદ્દે રાજકારણ ગરમાયું છે. આજે શહેરના મનપા કચેરી ખાતે કોંગ્રેસી કાર્યકરો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરોધ દરમિયાન કાર્યકરોએ મેયર અને કમિશનર વિરુદ્ધ ઘેરા સૂત્રોચ્ચાર કર્યા હતા અને મનપાની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. કોંગ્રેસના આંદોલનના પગલે મનપા કચેરી બહાર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પોલીસની હાજરી વચ્ચે કાર્યકરો દ્વારા ધરણા અને બેનરો સાથે મનપાના વહીવટ સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી. કોંગ્રેસ કાર્યકરોનો આરોપ છે કે ખાડીપુર જેવી મહત્વની યોજનામાં શાસક પક્ષ દ્વારા બેદરકારી દાખવાઈ રહી છે અને શહેરજનોના હિતને અવગણવામાં આવી રહ્યા છે. તેઓએ માંગણી કરી કે ખાડીપુરના કામમાં પારદર્શિતા લાવવામાં આવે અને જવાબદારો સામે કાર્યવાહી થાય. આ સમગ્ર ઘટના પછી શહેરના રાજકારણમાં ગરમાગરમીનો માહોલ સર્જાયો છે અને ખાડીપુર મુદ્દે આગામી દિવસોમાં વધુ રાજકીય દાવપેચ જોવા મળવાની શક્યતા છે.
આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ કમિશનર સાહેબને આજે મળવા આવ્યા છે, કારણ કે તેમના વહાલા દવલા અધિકારીઓ જે દલાલોની જેમ કામ કરી અને સુરતને ખાડીપુરમાં ડુબાવી દીધું છે. આજે આ ખાડીપુર વિસ્તારની આજુબાજુના ગરીબ મધ્યમ વર્ગના લોકોના ઘર વખરી, અનાજ ડૂબી ગયા છે અને તેઓ ખૂબ જ આર્થિક ખરાબ પરિસ્થિતિમાં જતા રહ્યા છે. આજે બહુ જ ખરાબ પરિસ્થિતિ, આ છેલ્લી 2018થી આ પરિસ્થિતિ છે, કારણ કે આ બિલ્ડરોના દલાલ બનીને કામ કરતા આ શાસકો સુરતની જનતાનો મત ભ્રષ્ટાચારથી ચૂકવી રહ્યા છે. આ ભ્રષ્ટાચાર અને આ લોકોને લીધે આજે સુરત છેલ્લા 10 વર્ષથી દરેક જગ્યા ઉપર ખાડીપુરની અંદર ડૂબી રહ્યું છે અને એઓની આ ઊંઘ ઉડાડવા માટે સુરત શહેર કોંગ્રેસ પાર્ટી શેરીઓમાં આંદોલન કરે છે. આજે અમે એમને જગાડવા આવ્યા છે. અગર એ લોકો નહીં માને તો અમે અસહકારનું આંદોલન કરશું. જો રાહત નહીં, કામ નહીં તો ટેક્સ નહીં, એ વાત લઈને અમે અહીંયા આવ્યા છે.